Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું તાજી જ દ્રાક્ષનો ક્રશ બનાવીને ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવું ટેસ્ટી કાળી દ્રાક્ષનું શરબત. કાળી દ્રાક્ષમાં વિટામિન સી તો હોય જ છે, એ સિવાય ઘણા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે જે શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરે છે. કાળી દ્રાક્ષમાં રહેલા ફાઇબર પાચન તંત્રને પણ સુધારે છે અને તાસીરમાં પણ કાળી દ્રાક્ષ ઠંડી હોવાને લીધે ઉનાળાની ગરમીમાં આ શરબત ચોક્કસ પીવું જોઈએ. શરીરને ઠંડક મળવાની સાથે સાથે જ શરીર એનાથી હાઇડ્રેટ પણ રહે છે. તો પહેલાં ક્યારેય ના પીધું હોય તો ચોક્કસથી આ શરબતની રેસીપી ટ્રાય કરજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક મોટા મિક્સર જારમાં 250 ગ્રામ જેટલી કાળી દ્રાક્ષ ઉમેરીશું, જેને મેં સરસ પાણીમાં મીઠું અને અડધી ચમચી સોડા નાખી 10 મિનિટ પલાળીને ધોઈ લીધી હતી. હવે એને આપણે પીસી લેવાની છે. તો દ્રાક્ષને અહીંયા બિલકુલ પણ પાણી ઉમેર્યા વગર જ આપણે પીસવાની છે અને તમે જોઈ શકો છો પીસ્યા પછી કેટલો સરસ એનો નેચરલ પર્પલ કલર આવ્યો છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું અને એની અંદર આપણે જે આ દ્રાક્ષને પીસી છે એ બધું જ મિશ્રણ એડ કરી દઈએ. હવે આની અંદર આપણે 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું. દ્રાક્ષમાં પણ મીઠાશ હોય જ છે, જેથી આપણે ખાંડ એ મુજબ જ ઉમેરવાની છે. હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈએ અને ધીમા તાપે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને 5થી 6 મિનિટ આ મિશ્રણ જ્યાં સુધી ગાઢું ના થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. તો 5થી 6 મિનિટ આ મિશ્રણને ધીમા તાપે મેં અહીંયા કૂક કર્યું છે અને તમે અહીંયા કૂક થયા પછી પણ એનો કલર જોશો તો વધારે પર્પલ થશે. આ ક્રશની જે સેલ્ફ લાઈફ છે એ વધારવા માટે હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં 1 ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું. આ લીંબુના ફૂલથી ક્રશને તમે જો ફ્રીઝરમાં પણ મૂકશો, સ્ટોર કરશો તો પણ એ બિલકુલ જામી નહીં જાય, એમાં બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ નહીં આવે. તો આ ઉમેરવા ખૂબ જ જરૂરી છે. તો લીંબુના ફૂલ ઉમેરી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનું છે અને આ મિશ્રણને હવે આપણે ટોટલી પંખા નીચે રાખી ઠંડુ થવા દઈશું. અહીંયા ટોટલી રૂમ ટેમ્પરેચર પર આ કાળી દ્રાક્ષનો જે ક્રશ છે એ આવી ગયો છે અને ઠંડુ થયા પછી તમે કન્સિસ્ટન્સી જુઓ, થોડો વધારે ગાઢો થયો છે. તો હવે આપણે એને કાચની બોટલમાં ભરી લઈશું. આ બ્લેક કરંટ ક્રશને તમે કાચની બોટલમાં ભરી પૂરા 1 વર્ષ સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. જ્યારે મન કરે એમાંથી આઈસ્ક્રીમ, કુલ્ફી, લસ્સી, શરબત, શ્રીખંડ જેવી ઘણી બધી રેસિપીઝ ટ્રાય કરી શકો છો. તો હવે આપણે આ કાળી દ્રાક્ષના ક્રશમાંથી ઠંડુ ઠંડુ કાળી દ્રાક્ષનું શરબત કેવી રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. તો શરબત બનાવવા માટે એક બાઉલમાં આપણે અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલો જે અત્યારે ક્રશ બનાવ્યો કાળી દ્રાક્ષનો એ લેવાનો છે. જરૂર લાગે તો તમે ટેસ્ટ કરીને પાછળથી બીજો પણ ક્રશ એડ કરી શકો છો. અડધી ચમચી એમાં શેકેલા જીરુંનો પાવડર ઉમેર્યો છે, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે, અડધી ચમચી જેટલું એમાં આપણે સંચળ ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન એમાં આપણે દળેલી ખાંડ ઉમેરીશું. હવે 2 કપ જેટલું 400 ml જેટલું એમાં આપણે પાણી ઉમેરવાનું છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ.
હવે આ શરબતને વધારે ઠંડુ કરવા માટે આપણે એની અંદર 3 બરફના ટુકડા ઉમેરીશું. પાણી તો આપણે ઠંડુ એડ કર્યું જ છે, તેમ છતાં આપણે અહીંયા બરફના 2-3 ટુકડા એડ કરી દઈએ. સાથે જ આપણે 5થી 6 તાજા ફુદીનાના પાન આ રીતે હાથથી તોડીને ક્રશ કરીને ઉમેરીશું. હવે 5 મિનિટ આપણે આ શરબતને એમ જ રહેવા દેવાનું છે, જેથી બધા જ ફ્લેવર એમાં બેસી જાય અને બરફ પણ ઓગળી જાય. 5 મિનિટ પછી એને ગાળીને તમે ગ્લાસમાં સર્વ કરી શકો છો. જો તમે એક વખત એને ગાળી લેશો તો જ્યુસ પીતી વખતે કંઈ જ મોઢામાં નહીં આવે. તો આજની જો આ ચટપટા હેલ્ધી કાળા દ્રાક્ષના શરબતની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.